દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
આજે જે ગઢ પડ્યો વિક્રમભાઈ,
મને ખૂબ દુઃખ થાય છે કે ઐતિહાસિક ગામ મારું વઢવાણ, એની ધરોહર છે, એની જે આપણી લેગસી છે એ લેગસી ખતમ થઈ રહી છે. પચીસો વર્ષ જૂનું ગામ છે, મહાવીર સ્વામીના સાક્ષાત પગલાં છે. આ ગઢ છે એ તમે કાર્બન ડેટિંગ કરાવરાવો ને તો ઓફિશિયલી નવસો વર્ષ પ્લસ જૂનો છે અને આ ધરોહર કહેવાય, ઐતિહાસિક ધરોહર. અને ગયા વર્ષે આંતરરાષ્ટ્રીય પુરાતત્વનું વર્ષ છે. ભારતમાં અમદાવાદને આખા વર્લ્ડમાં સિલેક્ટ કરેલું છે પુરાતત્વ માટેનું એ કેપિટલ બનાવડાવવા માટે. અને જો એ અમદાવાદથી એકસો કિલોમીટર દૂર આ નવસો વર્ષ જૂનો ગઢ હોય અને માધવ હોય અને એને સરકારશ્રી જો એમાં ફંડ ન ફાળવી શકે, અથવા ફંડ તો ઠીક છે પણ ફોકસ ન કરી શકે તો ખૂબ દુઃખની વાત છે. આ ગામ, મારું ગામ વઢવાણ જૂનામાં જૂનું ગામ છે, એનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. બે નગરપાલિકાઓ ભેગી થઈ, ગામનું નામ પણ જતું રહ્યું. અત્યારે સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકા કહેવાય, સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ. દુઃખની વાત છે, અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે અને એમાંય તે આ અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે, વઢવાણને સાઇડલાઇન કરવામાં આવી રહ્યું છે અને એના હિસાબે મને એવું દેખાય છે કે આ ગઢ ઉપર કોઈ એક્શન પણ નથી લેવાતા. ખરેખર આ ગઢ નગરપાલિકા પ્રમુખ તરીકે જુદા ચૌદમા નાણાં પંચમાં જુદા પૈસા ફાળવેલા, આપણે પુરાતત્વને પણ લખાણ કરેલું અને એમનો કોઈ જવાબ ન આવેલો. અમે કન્સલ્ટન્ટને બોલાવ્યા, ફાલ્ગુની બેન કરીને કન્સલ્ટન્ટ હતા, એમને કે આ જે રિસ્ટોરેશન કરવું, જે જૂની પદ્ધતિથી જેમ હતો એમને એમ ગઢ પાછો, કારણ કે આ ગઢ છે એ મારું ગૌરવ છે, મારા ગામનું ગૌરવ છે, તો એને હતું એમને એમ કરી નાખવું. એ મહેનત કરી પૈસા જુદા ફાળવ્યા, એ પૈસા કોઈ ઉપયોગમાં આવ્યા નહીં અને પ્રોસેસમાં એના મારા પછીના સમયમાં સમયગાળામાં જે થવું જોઈએ એ કાર્ય કંઈ થયું નહીં. આજની તારીખે વઢવાણ નિગ્લેક્ટેડ ફીલ કરે છે. વઢવાણની જેમ આ ગઢની દશા છે ને એમ જ પ્રજાની દશા છે, કોઈ સામે નથી જોતું. ભયંકર પરિસ્થિતિ છે ગામની અંદર.